તો હેલો મિત્રો, કેસે વાગે છે આપણા વાડે? અને અત્યારે વાગી રહ્યા મિત્રો 3એક વાગી ગયા છે. એટલે આપણે આવી ગયા આપણે વાડે મિત્રો. અને આપણે લઈને આવી ગયા છીએ આપણે મિત્રો ઘી, જે કે આ રે જોઈ લો, આ છે આપણે ઘી લઈ આવ્યા મિત્રો. જે કે આપણે આ પાડુડા છે જીત આ તો એને આપણે દેવાનું હોય મિત્રો આ ઘી. તો જોઈ લો, આ છે ઘી, શ્રી હરિ વનસ્પતિ. તો આ છે આપણા આ પાડુડા. તો કે જે કે આમાં મિત્રો મોટા મોટા છે જે આ ખા એવડા, તો મિત્રો એને આપણે દેવાનું હોય ઘી. તો આપણે એને હાંજના મિત્રો આપણે આ ભૂસા ભેગો આપણે એને ખવડાવી દેવું મિત્રો. કેમ કે મિત્રો રૂગુ તો અત્યારે ખાય નહીં ઘી, એટલે આપણે એને હાંજનો મિત્રો ખવડાવી દેવું ઘી, જે કે આ ભૂસામાં. તો અત્યારે અહીંયા નાખી દઈએ આપણે મિત્રો, આ ચરો નાખવાનો હોય તો અત્યારે નાખી દઈએ ચરો મિત્રો. તો આમાં હે આપણે ચરો હે, જે કે આપણે ખડ લઈ આવ્યા હતા એ જોઈ. તો હવે આપણે નાખી દીધો છે મિત્રો ચરો. અને હવે આપણે ખોલી નાખીએ આપણો વાડો, જે કે આપણે હું આજે ચરો આવું નાખી દીધો મિત્રો. એટલે આ એને આપણે હવે હાંકશું અને હું આપણે આ ચરા હાટું જોઈ લો મિત્રો, આવે ધીરે લાંબા લાંબા. હાલો એ, હાલો. તો આપણે ખોલી નાખી પેલો, એટલે સૌથી પહેલા પાડી જાય આપણે ચરામાંથી. હું છે નાખલ મિત્રો. હા, તો આપણે વાડો ખોલી નાખ્યો મિત્રો, અને આ પણ બધા આવી ગયા છે બારે. તો હવે આ નાખી ચરામાં છે. તો આ નાખી મિત્રો અત્યારે ચરામાં જવા દી મિત્રો. હા, અને અડધા હું ગયા. Three, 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 three. इसको कुछ ना लग। તો આને મિત્રો કંઈક લાગી ગયું લાગે પગમાં, તો અત્યારે ચેક કરી મિત્રો. ઉપર જો મિત્રો, આને ચેક કરવું પડશે પગમાં. હા, તો આને મિત્રો અત્યારે આપણે જોયું પણ આને કાંઈ નથી મિત્રો. જે કદી થોડી ઘણી દુખાઈ ગઈ લાગે દોડતા ક્યાંક, તો એ તો મિત્રો થઈ જાય બરોબર. તો હું ગયા બીજા આ ચરા માથે બે ગયા અને આ લાગી જા.
અને બાકી આ છે આપણે લવારા પરોડા.